નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં ભારત અને પાકિસ્તાન બોર્ડર ઉપર હાઈ એલર્ટ. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને ગણતંત્ર દિવસ પર સુરક્ષાને ધ્યાનમાં રાખીને ભારત પાકિસ્તાન બોર્ડર પર હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ભારત પાકિસ્તાન સરહદે બીએસએફનું ઓપરેશન સર્દ હવા શુક્રવારથી શરૂ થશે અને સત્યાવીસ જાન્યુઆરી સુધી ચાલશે. શિયાળામાં ગાઢ ધુમ્મસ અને ઝાકળનો લાભ લઈને કોઈપણ પ્રકારની ઘૂસણખોરીને રોકવા માટે સરહદ પર બીએસએફના જવાનો હાઈ એલર્ટ ઉપર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટ દુર્ઘટનામાં પોલીસની મોટી કાર્યવાહી. વડોદરા હરણી તળાવની ઘટનાને લઈને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સની અટકાયત કરી છે. પાંચ આરોપી સામે આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો ને સાડત્રીસ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. હાલ આરોપીઓની પૂછપરછ થઈ રહી છે. ઘટનાને લઈને જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ અત્યારે ફરાર છે. આ કેસમાં પોલીસને સીસીટીવી ફૂટેજ મળ્યા છે. આ મામલે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે હાઈ લેવલ તપાસના આદેશ આપ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટને કેસ સોંપાયો છે અને સીએમ ઘટના સ્થળે પહોંચીને નિરીક્ષણ કર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએસે અયોધ્યામાંથી બે શંકાસ્પદ લોકોની ધરપકડ કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ધરપકડ કરાયેલા લોકો કેનેડામાં માર્યા ગયેલા સુખા દુનકે અને અર્શ ડાલા ગેંગ સાથે સંબંધ ધરાવે છે. આ ગેંગ સાથે સંકળાયેલા ધર્મવીર અને તેના સાથીની એટીએસ દ્વારા અટકાયત કરાઈ છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. સંદિગ્ધોની ધરપકડ બાદ રામ મંદિરની આસપાસ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. અર્શ ડાલાને ભારત સરકારે આતંકવાદી પણ જાહેર કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.